આથમણા નાકા વિસ્તારમાં આવેલા પૌરાણિક રત્નેશ્વર મંદિર પાસેના આંડવાડા તળાવ ખાતે છેલ્લા બે વર્ષથી તળાવમાં શહેરીજનોને હરવા ફરવા માટે તથા શહેરના લોકોને સુવિધા ઉપલબ્ધ થાય તે માટે ત્રણ કરોડના ખર્ચે તળાવ બ્યુટિફિકેશનની કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે આ તળાવ કામગીરી નગરપાલિકાના સદસ્યના પતિ દ્વારા કરવામાં આવી રહી છે તેઓ પણ ભૂતપૂર્વ સદસ્ય છે આ કામગીરી માટે રાપર શહેર કોંગ્રેસ દ્વારા અગાઉ વિજિલન્સની તપાસની માંગણી સાથે ભ્રષ્ટાચાર બતાવ્યો હતો ત્યારે જાણે આ ભ્રષ્ટાચાર પાદરો થતો હોય તેમ રાપર શહેરમાં ચાર ઇંચના વરસાદમાં આઠવાળા તળાવમાં સિમેન્ટ અને માટી કામ તથા અન્ય કામગીરી પાદરી થઈ ગઈ હતી આ અંગે રાપર શહેર કોંગ્રેસ પ્રમુખ અશોક રાઠોડે જણાવ્યું હતું કે આંઢવાડા તળાવની કામગીરી ભાજપ શાસિત રાપર નગરપાલિકા દ્વારા સદસ્યના પતિને આપવામાં આવી છે તળાવની પાળ પર સિમેન્ટ કામ તથા માટીકામ ધોવાઈ ગયું હતું સિમેન્ટ આરસીસી તથા પથ્થર દ્વારા સિમેન્ટ સાથે પેચિંગ કામ કરવામાં આવ્યું હતું જે પ્રથમ વરસાદમાં ધોવાઈ ગયું છે રાપર નગરપાલિકા દ્વારા બેખૌફ ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે જે અંગે તપાસ કરવા માટે માંગણી કરવામાં આવી છે પ્રથમ વરસાદમાં તૂટી જતા આગામી દિવસોમાં શું થશે તે અંગે તપાસની માંગણી શહેર કોંગ્રેસ દ્વારા કરવામાં આવી છે થોડા સમય પહેલા રાપર શહેર કોંગ્રેસ સમિતિ વતીથી મેં જવાબદાર તંત્રને રાપરના આઠવાડા તળાવમાં નબળી ગુણવત્તાવાળું કામકાજ ચાલી રહ્યું છે એ બાબતે મેં ધ્યાન દોરેલ પણ તંત્ર દ્વારા કોઈ પણ પગલાં ન લેવાતા અને કામ સતત આ નબળી ગુણવત્તાવાળું ચાલુ રહેતા ગઈકાલે રાત્રે માત્ર થોડાક અંશે વરસાદ પડેલ એમાં અઢવારા તળાવની આખે આખી જે પેચિંગ હતી એની દૂરદર્શા થઈ ગઈ છે આજે પણ હું અહીંયા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ રૂબરૂ રજૂઆત લઈને આવ્યો છું અને આ આખા તળાવની વિઝિટ કરી જોઈ કે જે સ્ટોનની પેચિંગ કરેલ હતી એ અને એમાંથી સિમેન્ટ હતો એકદમ નીકળી ગયો છે અંદર માત્ર ખોખરી પાર જ વધી છે ખરી ખરી જગ્યાએ ગાબડા પડી ગયા છે સામાન્ય વરસાદમાં તો આ પ્રમાણે જો તળાવ ભરાશે ત્યારે લગભગ શહેર ઉપર કોઈ મોટી આફત આવે તો નવાય નહીં મેં આ બાબતે સારી ગુણવત્તાનું કામકાજ થાય એ બાબતે રજૂઆત કરી ત્યારે પણ અમુક ભાજપના નેતાઓ અને અહીંયા જે કોન્ટ્રાક્ટર છે એમના દ્વારા ઉલટાના લાજવાના બદલે ગાજ્યા હતા અને અમારી ઉપર આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કોંગ્રેસ માત્ર સસ્તી પ્રસિદ્ધિ માટે આ કરી રહ્યું છે પણ આપણે તમે જોઈ શકો છો કે આ દ્વારા તળાવની આ હાલત ખરેખર જો રાપરમાં આ સિઝનનો પહેલો જ વરસાદ પડ્યો છે અને તળાવ એકદમ ખરાબ કન્ડિશનમાં થઈ ગયું છે જે પેચિંગ છે એ તૂટી ગયેલી છે થામ ગાબડા પડ્યા છે અઢી કરોડના પ્રોજેક્ટમાં પચાસથી સાઠ ટકા જેવો ભ્રષ્ટાચાર ચોખ્ખો અહીંયા દેખાઈ રહ્યો છે અને અધિકારીઓ પણ આ બાબતે મૌન છે એટલે મને એવું ચોક્કસ લાગી રહ્યું છે કે આ બાબતે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓને નેતાઓની બધાની મીલી ભગત છે મેં વિજયને લેટર તો કર્યો છે પણ હવે હું એસીબીમાં પણ આ બાબતે રજૂઆત કરવાનો છું અને ભાજપ સરકારને આ એમના એમના પરાક્રમો દેખાડવા માંગુ છું કે તમે જુઓ આ કેટલો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તમારી સરકારમાં અને કોન્ટ્રાક્ટર પણ એ જ છે આમાં જે સત્તામાં સામેલ છે એટલે ઘરના ભોપાને ઘરના ડાકલા આવો તાલ અહીંયા થઈ રહ્યો છે અને આખા ગામને જનતાના ટેક્સના પૈસાનું કચ્છ ઘાલ કરવા માટે આ પ્રોજેક્ટ આમ તો બ્યુટિફિકેશનનો પ્રોજેક્ટ હતો પણ આને જનતાના પૈસાનો કચ્છ ઘાલ કરવાનો પ્રોજેક્ટ કહી શકીએ અહીંયા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે હું હજી જવાબદાર તંત્રને જવાબદાર અધિકારીઓને હું અહીંયાથી રિક્વેસ્ટ કરું છું કે આ બાબતે તપાસ થાય અને જવાબદાર લોકો ઉપર કાર્યવાહી કરવામાં આવે આ કોઈ આક્ષેપ નથી આ રૂબરૂ વિઝિટ લઈને હું દરેક વખતે તમને વિઝ્યુઅલ બતાડું છું પણ છતાં મને એવું લાગે છે કે તમામની આમાં મિલી ભગત છે એના કારણે આવું હવે એકદમ નબળી વાળું કામકાજ હલાવી લેવામાં આવ્યું છે આવનારા સમયમાં આ મુદ્દે ઉગ્રમાં ઉગ્ર આંદોલનનું શહેરીજનોને સાથે રાખીને રાપર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવશે એવી હું અહીંયાથી જાહેરાત કરું છું